નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
લખતર સમાજ મંદિર રોડ ઉપર આવેલ ન્યાયકોર્ટની અંદર આજે લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું. લોક અદાલતનું આયોજન કરવામાં આવતા મોટી સંખ્યાની અંદર અરજદારો લોક અદાલતની અંદર પોતાના કેસો ફેસલ કરવા માટે થઈ અને પહોંચ્યા. ગુજરાત સરકાર સહિત સમગ્ર ભારત સરકાર દ્વારા લોક અદાલતનું આયોજન કરવામાં આવે છે. આ લોક અદાલત કરવાથી જે બેંકની અંદર જે કેસો હોય છે તે કેસોને ભારણ હળવા કરવા માટેનું એક આ હોય છે. સૌપ્રથમવાર જ્યારે લોક અદાલત યોજવામાં આવી ત્યારે તેને બહોળી સંખ્યામાં પ્રતિસાદ મળતા સમગ્ર ગુજરાત રાજ્યની અંદર આ લોક અદાલતનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારે આજે આ વર્ષની એ આ ત્રીજી લોક અદાલત હતી. આ લોક અદાલતની અંદર જુદી જુદી બેંક, પીજીવીસીએલ સહિતના જે ક્રિમિનલ કેસો હતા, તેમાં ખાસ કરી અને દારૂ જુગારના કેસો હતા, તેવા કેસોની અંદર આ કેસો છે તે લોક અદાલતની અંદર મૂકવામાં આવ્યા હતા. તેમાંથી મોટી સંખ્યાની અંદર કેસોને ફેસલ કરવામાં આવ્યા હતા.